તો અહીંયા વેજીટેબલ કાપી લઈએ. તો સુશીલાનો વઘાર કરીએ આપણે. અહીં આપણી રાઈ ફૂટી જાય, સ્વાદ અનુસાર નમક નાખી દઈ, ધાણા પાવડર
એક ચમચી ધાણા પાવડર.
અને સરસ મિક્સ કરી લઈએ. એકદમ ગેસ ધીમો કરી નાખ્યો છે. અતિ પ્રિય નથી પણ એમ કે તો યાદ ના આવે ને, કચ્છની દાબેલી યાદ ના આવે એવું ન બને ને. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાથેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર. મિત્રો, સવારના સાત વાગ્યા છે, કુકરની સીટીઓ સંભળાય છે ને, તો કરી જલ્દી જલ્દી રસોઈ નાસ્તાની તૈયારી. અને મેં કીધું બ્લોગની શરૂઆત કરી નાખું, પછી જે થાય એ કરતા જઈએ, બરાબર ને? અહીં નાસ્તા પાણી માટેની તૈયારી થઈ ગઈ છે. અંદર વિડીયોની શરૂઆત કરવા માંડી તો સાહેબ કે શાક બળી ગયું કુકરમાં. કાઢ નાખો, કાઢ નાખો, બળ્યું તો નહીં જોઈ નક્કી છે. હા, કારણ કે હમણાં થયું, બીજી સીટી થઈ એટલે શાક ગળી જાય એ હકીકત છે, જોવું પડે. ને સાહેબને અટાણે થાય ઉતાવળ કે જલ્દી કર જલ્દી કર, મને જવું છે હમણાં. એને સવા આઠ પહેલાં નીકળી જવું હોય એટલે. ચાલો તો અટાણે જમવાનું નાસ્તાની તૈયારી કરી લઈ, ખાઈ પી લઈ, પછી તમારી સાથે મળતા રહીએ. કારણ કે મને ઓફિસ જવું છે એટલે હું આજ સાડા નવે નીકળીશ ને એ સવા આઠે નીકળશે. ગામડામાં જવું હોય તો ભેગા નીકળીએ એટલે થોડી ઘણી ઉતાવળ હોય. નવ વાગ્યા છે અને ફ્રી થઈ ગયા. મા દીકરી બે એટલે જલ્દી ફ્રી થઈ જવાય. સાડા નવે નીકળીશ ત્યાં સુધી વિચાર્યું કે સુવિચાર લઈ લઉં, પછી વળી પાછા સાંજે મળીએ. એટલે આજના સુવિચારની જો વાત કરું ને તો એવી છે, પ્રેમથી વધીને ત્યાગ છે, દોલતથી મોટી માનવતા છે અને સુંદર સંબંધોથી વધીને કોઈ જ ના સહી, સુંદર સંબંધોથી વધીને કંઈ જ ન હોઈ શકે. સંબંધો જેટલા સારા એટલું જીવન તમારું સારું. જરૂરી નથી કે બીજાનું મોઢું મીઠું કરાવીને ખુશી આપી શકો, એને મીઠાઈઓ ખવડાવો તો જ ખુશી મળે. મીઠાઈ ન ખવડાવી શકો તો કાંઈ નહીં, કડવા શબ્દ આપીને પણ મીઠા બોલ બોલીને પણ કોઈને ખુશી આપી શકો. મીઠાઈ આપી અને કડવા શબ્દ બોલીએ તો એને પ્રેમ લાગણી નથી આવતી, પણ મીઠાઈ કદાચ ન અપાય તો ચાલે, પણ જે મનમાંથી નીકળેલા, દિલથી નીકળેલા મીઠા શબ્દો કોઈકના જીવનમાં ખુશી આપી શકે છે. એટલે આપણે એ વિચારવાનું રહ્યું કે મારાથી કોઈને દુઃખ નથી પહોંચતું ને, કોશિશ કરવાની રહી. બાકી તો ભગવાન હું એ નથી કે હું ના આપી શકું કે તમે ના આપી શકો. આપણે કોશિશ કરશું ને એક સારી પહેલ પણ દુનિયાને બદલી શકે છે. તો ચાલો હવે થવાનું તૈયાર અને જવું છે ઓફિસે, જઈ આવું, સાંજે મળશું. હશે કંઈ બતાવવા જેવું તો તમને બતાવશું, નહીં તો આવીને અહીંયા મળતા રહેશું. કદાચ માર્કેટમાં નીકળું તો કદાચ થોડું જાજુ બતાવી લેવાય.
મિત્રો, સાંજ થઈ છે, સાડા છ પછી પહોંચી છું ઘરે. સાહેબ પણ આવી ગયા એટલે થોડીક વાર રહીને વિડીયો કરીએ. અને આ બાજુ દ્રષ્ટિબેન મંડ્યા છે ભગવાનની દીવાબત્તી કરવા અને આપણે કે છે બનાવી દો સુશીલા. ચાલો, હું કરું છું સુશીલા બનાવવાની તૈયારી. ખીચડી મૂકી દીધી છે, કારણ કે સુશીલાથી પેટ ભરવું થોડુંક મુશ્કેલ થઈ જાય એટલે. અને અહીં સકટીટી કાપી રાખી છે, સાહેબ આવી ગયા છે તો.
અચ્છા, વાહ. આ તે મીઠી છે કેવી છે? મેં ખાધી હતી, મીઠી બહુ હતી.
ના ના, સરસ છે, આ મીઠી છે.
મીઠી આવી ગઈ ને?
હમ ટેસ્ટ કરી હતી એટલે સારી છે. તમે નાસ્તો કરી લો ત્યાં સુધી હું સુશીલા બનાવી લઉં, ખીચડી ચડી જાય પછી જમવાની તૈયારી કરીએ.
હમ.
તો અહીંયા વેજીટેબલ કાપી લઈએ. તો મિત્રો, ચલો કરી લઈએ તૈયારી. જુઓ, અહીં વેજીટેબલમાં બીજા તો ના જોઈએ સુશીલામાં, એટલે કાંદું, કેપ્સિકમ, લીલા મરચાં, લીલું કાંદું કાપ્યું અને ટમેટા. ટમેટા મસ્ત વધુ હોય ને તો મજા આવે. અને હવે હું આને પલાળી લઉં, લીલા ધાણાને કાપી રાખું. તો સુશીલાનો વઘાર કરીએ આપણે. તો એના માટે જો પાછી આપણી કઢાઈ લીધી છે અઘારોની, નવી કઢાઈનો ઉપયોગ કરીને, પણ ઢાંકણું બહુ મસ્ત છે.
અગારો હાર્ડ એનોડાઇઝ કડાઈ.
ચાલો કરી લઈ વઘાર આમાં. આની માટે ચમચો લેવો પડશે, સ્ટીલના ચમચાથી હા સ્ક્રેચ પડી જાય એટલા માટે. તો અહીં બે પાવણાથી થોડું બધું હું તેલ લઈ લઉં છું. એ દ્રષ્ટિને સરસ બોલતા આવી જાય, મને શું સોચવું પડે એમ આવડે તો ખરું. એટલે કીધું તો કઢાઈ થોડીક ઓછી મસ્ત મંગાવી. હજી બે એક બે જોશું આવી સરસ.
હમ કોટિંગ એટલું સરસ કરેલું હોય ને, કાંઈ પણ વઘાર કે આની અંદર ચીપકતા નથી.
આમાં કંઈ ચીપકતું પણ રાઈ ચટકી જાય એટલે નાખી દઈ જીરું, પછી હિંગ, લીલા મરચાં, લીલો લીમડો હમણાં નથી, ખીચડીમાં મજા આવે એકદમ. ઉપર નાખી દઈએ આપણે
મમ્મી, એક વસ્તુ ભૂલી ગયા. કયો શું?
વટાણ, સિંગદાણા ભૂલી ગયા, સિંગદાણા
સિંગદાણા. યસ.
જરૂરી નાખવા જ હોય તો જ મજા આવે. તો વાંધો નહીં, આપણા વઘારેલા દાણા છે ને એ નાખી દઈશું. બે વાટી
પછી આમાં જે ઓલિયા દાણાની મજા હોય ને એ.
ન હોય, સાવ ભૂલી ગયા સાવ. ચાલો, એની અંદર નાખી દઈ કેપ્સિકમ. એમાં વટાણા પણ નાખી શકાય.
ઢાંકીને એક મિનિટ માટે પકાવીએ.
મમરા પલાળીએ પહેલાં ટમેટા નાખી દઈ અને આની અંદર નમક નાખી દઈ, સ્વાદ અનુસાર નમક નાખી દઈ, જેથી વેજીટેબલ છે ને એ કૂણા જલ્દી થઈ જાય. આપણે વેજીટેબલ ચડે ને ત્યાં સુધી આપણે મમરાને પલાળી લઈએ. તો આપણે કેટલા જણા છીએ એ પ્રમાણે અંદાજ કરી લેવાનો. હું એક બે પલળી જાય ને એટલા જ આમ નાખી દેવાનું, પલળવા જોઈએ, કૂણા થઈ જાય. હું છે આ રીતે આમ અમે ભાતીયું કઈ ઘણા તળણી કે ભાત તળવાની એમાં કરી દે, નીકળી જાય. આપણા વેજીટેબલ ચડવા આવ્યા છે. મુખ્ય વસ્તુ જ ભૂલાઈ ગઈ, સિંગદાણાની મજા જ કાંઈક ઓર હોય. આ તો ભેલ માટે તૈયાર દાણા છે એ હવે નાખશું. અહીંયા અડધું ચમચું મરચાં નાખીશ, તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે નાખવાના. હળદર, ધાણા પાવડર,
એક ચમચી ધાણા પાવડર.
એની ઉપર આપણા મમરા, પલાળેલા મમરા. હવે આને મિક્સ કરી લઈએ. જો આપણા ટમેટા ખાટા હોય તો વાંધો નહીં, નહીં તો લીંબુનો રસ નાખવાનો, સેજ બુરું સાકર નાખવાની, સેજ બુરું ખાંડ નાખી દઈશું, લીલા ધાણા નાખી દઈએ. ટમેટા ખટુમડા હતા ને એટલે આપણે લીંબુ નાખવાની જરૂર નથી. અને સરસ મિક્સ કરી લઈએ. એકદમ ગેસ ધીમો કરી નાખ્યો છે.
હમ ચાલો.
ચાલો દ્રષ્ટિબેન, સુશીલા તૈયાર થઈ ગયા, પીરસો તમારી.
એના ઉપર આપણે આજે સિંગદાણા ભૂલી ગયા એટલે આ મસાલાવાળા દાણા, સિંગ અને ઉપર મસ્ત સેવ.
સેવ નાખી સજાવીને જમવા બેસી જાઓ.
યસ.
ખોટું પાડો. મિત્રો, ગઈકાલે જમી લીધું, સુશીલા ખાઈને પછી વિડીયો થયો જ નહીં, બેઠા રહી ગયા. અને આજે તો સવારે એટલી ઉતાવળ હતી, આઠ માર્ચ એટલે વહેલું નીકળવું તો સવા આઠે તો ઘરેથી નીકળી ગઈ હતી અને ગઈ હતી મોટી રાયણ ગામે, હમણાં પહોંચી છું. અને દ્રષ્ટિને મનગમતી આઈટમ લઈ આવી, જમવા બેસે છે. શું જમે છે તમને બતાવું, જુઓ શું ખાય છે એટલે ખબર પડે ને.
આજે આખો દિવસ વિડીયો નથી થયો એટલે ગઈકાલના વિડીયો સાથે જ સળંગ આપી દઉં, કારણ કે આખો દિવસ ઉતર્યો હોત તો આજનો કંઈક બ્લોગ બનાત, એટલે નથી લાગતું કે આજે હું એડિટિંગ કરીને તમારી સુધી પહોંચાડું. માનું ચાલુ. આજ દ્રષ્ટિબેનની પ્રિય વસ્તુ મળી હે ભાઈ,
હમ
હમ
અતિ પ્રિય નથી પણ એમ કે તો યાદ ના આવે ને, કચ્છની દાબેલી યાદ ના આવે એવું ન બને ને.
ના, પ્રિય એમ તો આપણે.
રુચિ કુમાર રુચિ કુમાર જોશે ને કહેશે ઓય દાબેલી ખાધી.
હા,
એના જીવને ઓલું થશે.
હમ
હમ એને ઓર નિવેદ્યા.
કેવી લઈ આવીએ?
દાબેલી ટનાટન એકદમ. હા, એવી ખપે એવી દાળ જુઓ.
એના પપ્પા એ એ એના પપ્પાને કહેતી હતી લઈ આવજો, પછી પપ્પા બદલે બાઈ વધારે લઈ આવીએ.
હો, એ જ લઈ આવી, મસ્ત મજા લઈ આવી.
હમ.
આપણે ખપે એવી જ મળી છે.
તો આપણી ચાલુ છે, અડધે મૂકી છે, એમ જ ખાઈ લઉં. કચ્છી દાબેલીની મોજ.
હમ.
તો દાબેલી ખાઈ લીધી અને અહીં વિડીયોનું કરું છું એન્ડિંગ. પણ આજે એડિટિંગ થશે નહીં, દિવસે થયો નથી, ગઈકાલે નથી થયો, એટલે આ વિડીયો તમારી પાસે પહોંચે ત્યાં રવિવારની સાંજ થઈ ગઈ હશે. મહિલા દિવસની આજ ઉજવણી થઈ ગઈ. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની આપ સર્વને શુભેચ્છાઓ. એટલે આપણે આખા પખવાડિયા સુધી શુભેચ્છાઓ આપ્યા રાખી. મને એમ હતું કે ગઈકાલે વિડીયો પૂરો કરીશ અને શુભેચ્છાઓ આપીશ, પણ હવે આઠ માર્ચમાં એન્ડિંગ થાય છે અને નવ માર્ચે લગભગ તમારી પાસે વિડીયો પહોંચશે. તો પણ દરેક મહિલાઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આંતરરાષ્ટ્રીય દિવસની. અને અહીં વિડીયોનું કરી એન્ડિંગ. આવજો મિત્રો, રવિવારની મોજ સાથેના વિડીયા સાથે ફરી મળશું. Bye bye, Hariom.